તો ભરૂચ એસઓજી પોલીસ ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે ચેકિંગ દરમિયાન બિન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ 5 મોબાઈલ ફોન ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આ સંબંધમાં ગુનો દાખલ કરીને પોલીસે ઊંડી તપાસ હાથ ધરી છે. ત્યારે પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠિયાની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે પહેલા 8 કેદીઓની તપાસ કરવામાં આવી હતી. ત્યારે તપાસ દરમિયાન કેટલાક કાચા કામના કેદી પાસે મોબાઈલ મળી આવ્યા હતા. ત્યારે કુલ 5 મોબાઈલ મળ્યા હતા. ત્યારે કુલ 40,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે તમામ આરોપીઓની સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ 5 જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.